જય ગોગા.
એ ફોન આયા, ફોન આયા, પીલોડા ચેલોલા એમ દબોલા.
કાકા ફોન આયા.
કેવા ફોન છે?
ફોન આયા, ફોન.
કાકા ફોન આયા.
હાના માના ફોન, હાના વાના તમને કેવું જ ના પડે.
એમ
અથન ફોન છે, અથન.
અથલ.
અથન અથન. અમને આવના અમને અદવાના.
શું નાચેલા છે ફોન?
પેલોલા ચેલોલા એન દબોલા.
એમ દબુડા ના બતાડો નહીં.
દબોલા નથી પણ એ થોડા મોઘા પર છે.
એમ
આવતાનો ગોમના ગોદને હું અહીંયા ગાડી લઈને આવું.
એમ
આવો
હા અલા, અથન ફોન આનો.
વ્યાજબી રાખો તો રાખવા.
કાકા.
ઓહો, પિયો કેમ લબા ફોન લેવા થાય તમને બોલો.
તમે બતાડો તો ખરી.
હાના માના ફોન છે.
એમ
ચિયા ચિયા રાખો છો?
અથન અથન.
આમ સસ્તા કે
અના હાના માના થી કબાડીમથી ના થી કબાડીમથી હાના માના ફોન છે.
ચિયા થી આ
જો આ વિવો નો છે, આ ભીલો ના થી
ભીલુલા
પીલુડાવાનો નથી તો
તો પાથવાનો નો પાથવાનો બીજો તિયો નો ડબોલાનો ડબોડા ડબોડા.
બીજો વાવડો, બીજો હારો ઈ ને તો ઈ ચેવો છે વાવડો તો?
અથન ફોન છે વીસ હજાર વાનો. આ તિયો ફોન છે સેમસંગ બોલું.
કાકા આ તો તૂટેલો નથી.
અલા તું તેલો ના આવે, લિપિલિંગ કલાયેલો નથી.
એ બીજો બતાડો ને.
કંપની કંપની તાન પતે તો કંપનીનો ફોન છે, કંપનીનો.
એવી કંપની છે વાવડ દો.
તાન આ થોનો તૂટેલો છે, કંપનીના ફોન થી.
આવી ચેવી કંપની છે તૂટેલા ફોન રાખે છે?
મને થોડા તમે પાંથાનો મોપ તમને વાવણું.
ચી કંપની
એ ડભોડાનો છે, ડભોડાનો ડભોડા.
બતાડો ને બીજા કોઈ
તમે થેલપી ખેતો
ઉલ્યાનથી નોનકા ફોન.
નોનકાય થી બધા ફોન રાખું, કબાડીમાંથી
એમ
કાકા કાકા જબરદસ્ત મારો બેટો.
લાવું, દલા લાખું દલા.
પણ ભાવ શું છે? ભાવ દલા
નોના નોના થોકલા ને લંબા દલાય લાખા.
કાકા જબરદસ્ત.
અલા મારો
ભાવ શું છે આવવાનો?
એ તો કાકા પાતો જ કયો છે.
ફોન
કોણ કોણ ધંધો કરવો પડે બાપુ. પછી ફોન લઈને બેઠા રહી.
તમારે નોનો કહેતા હતા ને ફોન
કાકા છે
હમ
નોનો તમારે માપને એવો.
હા
આ થોકલો ના વાપરી કે
કાકા મારે એવો નથી તો.
એમ હમણાં હમણાં નહીં ફાવતું.
તમે જ વાપરી કો. હા તાન એના વીસ હજાર થઈ
કાકા મારે આવો લેવો છે. લ્યો કાકા લ્યો ને વીસ હજાર.
તાન.
પછી ધંધો ના કરે ને પછી આખો દાડો.
કાકા એ તો હું ધંધો ઘણો કરી તમે
એ તો ધંધો કર છે, ફોનમાં પૈસા કમા છે ફોનમાં.
એમ
ફોનમાં કાકા પૈસા કમાય.
અને ઓના ઓના
ઓના પંદર હજાર છે, પણ તમારે જોતા ને તો વ્યાજ બી કરીને નાખજો, સાત હજાર નાખજો, અડધા પૈસા.
હા એમ
આવ આપણે કબાડીમાંથી ના.
એમ કેશલેસ કેશલેસ કરી નાખે ચાલે ને?
હા તમારે કેવું જ ના પડે. કેશ લે, પેટીએમ કરો, ગૂગલ પ્લે કરો,
એમ
ઓનથી મોકો ઓનથી મોકો
જાઓ ફોન પે કરો.
ફોન પે.
આ હાના માનો ફોન છે, આ ચાની હજાર માનો.
કેટલા?
એમ
આ બે ફર્નિચર દેખાય બે માં.
અચ્છા એ કાકા ચાલીસ હજાર વાળો લેવો છે.
તાન તાન
ચાળી ભગાય યાર. આ પેલો કાઢ્યો રેડી હતો.
આ એનથી આ એનથી હાનો ઓનું કવર નાન.
કેટલા હજાર? એ કેટલા હજાર વાળો?
અરે પચીસ પચીસ હજાર કબાનીમથી લાયા, કબાનીમથી છે ને.
હા,
કંપનીનું નામ કબાની છે.
કબાડી છે તો
હા,
આ આ આ
રેડી.
તમારે હવે હું કહું, હોભળો મારી વાત, તમારે ફોન લેવા હોય તો લો, ના લેવા હોય તો હું હેદું.
ઓની ઓની નાચશો
પણ તમે અડધી રાત ને,
ઓના મેં તમને કીધા પણ અને આ દાંત તો મારી ઊંચી ફાવતી નથી મને.
ના ના રાત રાત કંપનીની
આ તો હું કબાની કંપનીમાંથી આવું ને એટલે હું ઓછું ફાવે.
એ ટીલુડા કચ્યું.
આ ફોન છે જાપાનના છે, જાપાનના.
એમ આર્યા આર્યા
હા, એ ડબોડાનો તાન
પણ કાકા ઉભા રહો, તમે અડધી રાતના મોબાઈલ વેચવા છે નીકળ્યા છો
તા કબાડીનો માન અડધી નાતનો જ વેચાય, તા દાને ના વેચાય.
એવું છે રેડી તો
હા, વાત યાદમાં હવે તમારે લેવો છે, મને મોનું થાય છે.
થોડોક થોડોક વ્યાજ બી રાખો તો યાર.
વ્યાજ બી કીધા ને પંદર હજારના સાત હજાર નહીં કીધા.
કોના
આ તો છે તની જાન.
તો એમાંથી માપી રાખો ને કબાડી જાય.
એટલે હાનું ચેના આંચો બોલો તમે,
કેટલા હાલ તમે આલી ગયો એટલા હાલો.
બોલો બોલો બોલો.
બોલો ને, સાચું સાચું આપી.
અલા હા, તા જાન તો ઓના કીધા છે ઓના તાન ઓના એમ કરો વીસ હજાર નાખજો, નાખો
એમ કરો કાકા, પોંચો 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 હાલારા વી નહીં, પોંચો પોંચો હાલારા
ઓના ઓના
એના હાથ હજાર કીધા તો ખણી તમે.
ઓના
દો દો આલી ગયા.
હાનું હાનો પેટીએમ કરો ફટાફટ.
એટીએમ એટીએમ કરી નાખ.
એટીએમ નહીં, પેટીએમ કરો,
હાર પે
Paytm
Paytm.
Paytm Paytm
ready.
PhonePe PhonePe વાપરો, ફોન પે.
ફોન પે માર બેટું કોઈ નથી.
ફોન પે મન તો ફાવતો નથી.
પણ આ આ તમને એક વસ્તુ આલો તો આમાં કિંમતી વસ્તુ છે ને, તમે આ લઈને તો બરાબર.
અમારા ભત્રીજો
એ અમારે એવું ના ચાલે.
એટલે
અમે
પણ આ તો પણ પૈસા ઘણી
ખાલી નોટ જ ગાડી
તમે છે ને ફોન પે કરી નાખજો, ફટાફટ કરી નાખો,
નથી આ ઓમાં પૈસા
કરી નાખ કરી નાખ. મન
કરી નાખ. માને ફોન તો થેનામ છે, થેનામ.
બરાબર, હું સ્ક્રીન કરી દઉં. રેડી આવી જા. હો
હારું હારું.
હારું થાય.
કોઈ લોસા વાળું જ ન થાય ને.
લોસા વાળો જ નથી ને? તમે છેતરી દો એવા તો લોસા વાળો કોઈ નથી ને,
ના ના, લોથા વાળું કોઈ ના જાય.
એમ
અમે રાતના વેચે છે
નકે
તમારું નામ તમારું
કબાડી.
હાડકે તૂટી જાય છે
નામ
કબાડીનો માન કેવું
પાછો.
તમારું નામ
જ ના પડે. માનું નામ પછો પછો.
પૂછો બા.
હા, પછો
પછો પછો હાડકે તૂટી જાય છે પાછો, વર
લ્યો તાર આવજો,
પછો.
રાખજો.
લ્યો હવે મોટા નેક નું.
આવતા રહેજો. કોઈ હોય સારું,
હા, દાવણ ના નો
હા, હાનું હાનું.
અને કોઈ હોય ને તો એ કહેશે. જો હેડો.
અરે ફોન તો જબર છે, પણ મારો જેવા લાગે.
ઓ ફોન આયા, ફોન આયા, બિલોના ચેલોના અંદબોના. ફોન આયા, ફોન આયા, ફોન આયા. એ ફોન આયા, ફોન આયા, ફોન આયા, પિલોડા ચેલોડા અંદબોડા.
એ ઉભો રે ઉભો રે ઉભો રે.
ઓરિજિનલ માલ આયો, ઓરિજિનલ કંપનીનો, કંપનીનો. એટલે ફોન વેચે છે.
ક્યાંથી આયા?
આયા વળી ચેચી આયા છે, ફોન વેચવા આયા છે. ચમ ચેચી આયા એટલે તાન હાના ફોન છે ઓરિજિનલ, કબાની કંપનીના, કબાડી કંપનીના છે.
વાવડો વાવડો, મારે લેવાના ફોન તો. વાવડો તો ખબર પડે.
લેવાના તાન તાન લેવાના
કબાડી ના હોય ભલે ગમે હોય.
તો વાવનું શું તાન જોડ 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 છે નું કરે બધું આવે, વીડિયો શૂટિંગ આવે, કેમેરો આવે, ફોન આવે, બધું આવે, બધું આવે.
આવે ઓનલાઈન આવે, છોકરાને ભણે એવું વિડીયો શૂટિંગ આવે તો વાવડો તો ખબર પડે ને.
તાન પછી ઊભા ને વાવનું તાન કેવો ફોન લેવો છે તાન?
વાવડ વાવડ મારે તો તો ફોન જેવો જેવો હોય એવો તું વાવડે તો ખબર પડે.
થાણા ફોન છે કબાડીનો માન
અરે જે હોય વાવે ને
ને કયો છે? આ આ વિવોનો છે, બધુંય થાય તાન વીણિયા શૂટિંગ થાય, બધું થાય.
હાથમાં તો હાલે તો ખબર પડે. બીજો વાવે
એ પાડવા આવ્યો કે લેવા ગયો?
પાલ્યા વગર તો કોણ લે?
તો સાનું કરીને પાણી કે તાન
ચાલુ થાય,
તો બંધ છે
ચાલુ ચો લે,
તાન ના બી શો તાને ઘને નોનો છોકરે હોય દડાઈ નાખું છું તાન.
દડે નાખો તો. ઓહ મારો દડો તો થાય. ઓલો લેતા આવો ખરી
અને આવા નવા ચેચી મુનગા આવો છો. મગજ મગજ કોમ કરે મગજ
દડો વેણતો. મગજ તો કોમ કરે. વાત કો ઓમાં પાછા આવો, પાછા
વાત કરો
ઓમાં આવો.
કેટલા પૈસો આવા નવા તાન.
ભાઈ તો એક જ છું,
આમ તારે નંબર નથી આન્યો કોઈ છોકરે નંબર ફોન કોનો હોય ને તો ફોને નાખું છું ફોને ખૂણી ફોન લાય તારે તાર નેવાનું હોય બોલ ને.
મારે રમવા નથી આલ્યો. છોકરાને રમે એવો છે, પણ આ ફોન તો નથી જોતા અમારે. તે ફોન કરો, ફોન વાવડો ને તમે ફટાફટ, ઇમરજન્સી છે, પોણી વાળવા જવું છે મારે.
લે લે બે ત્રણ ચાર ફોન છે, એપલ નો છે પાછો મોય આઈફોન તાન.
ઓહો હો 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 હો, ફોન તો ખૂબ લાયા છે તમે બા, પણ ભાવ હવે કો.
ઓના પચાસ હજાર, ઓના પિસ્તાળીસ અને પોત્રીસ, પોસ પોસ ઓછા છે એનાથી.
ઓહો, કેટલા?
પહેલાના પચાસ, બીજાના પિસ્તાળીસ, ત્રીજાના પોત્રીસ. બોલ બોલ આના દડાના વીસ હજાર છે પાછા.
આ ફોન તો મારો છે,
હવે ત્યાંથી જાણ્યો છે હું કબાડીમાં ના આવું, માર કબાડીમાં ના આવું
કબાડીમાંથી લાયો છે, પણ આ છોકરો કોક ચોરી ગયો તો મારો
તો શેમ હોય તારો ફોટો બીજો તો વાવે ને તાનો ફોટો વાવે
ફોટો છે નહીં ને. પણ તમે ફોટો તો મેં નતો પાડી લો
તો જે તારો અહીં તો નોક ફોન તો આવડે છે તાનો હશે તાર નોક ફોન લે વાત કરો
લો તો ગરો તો જો લો ખોલતા તો આવડે છે ને, તમને આવડતો એટલે આને ખુલી ગયો.
તાણી તાણ
શું વેસો હન્યા?
ઓ આ કોણ છે?
આ તો અમારા કુટુંબમાં રહે છે,
કેમ સોર સોર મત કરો, ઈમાનદારી મોણે છો વાત કરે તાન.
ઈમાનદારી છે ના છો.
આ બાજુ આવો ને હેડો બાઈક થોંપણું હોય વાત કરો છો એમ થોડી સોની કરે છે વાત કરો છો.
હેડો હેડો, બાઈક તો સોંપડ્યું, હેડો ખબર પડે તમારી. આ ફોન તો અમારા છે,
હું કબાડી કંપનીમાંથી આવું છું
અલ્યા કાલે તો આ ટાબરિયું મારે છોકરો રમતો રહ્યો તો મોબાઈલ લઈને આ અહીંયાથી કોક લઈને જાતો રહ્યો છે.
તો તમે ડરા નહીં ધની થઈ જાઓ વાત
ના દડો તો નથી
દડા તો અમારા નથી.
કરો.
અમારો નથી, પણ આ મોબાઈલ
લ્યો દડા
હું હું ફોને નાખું, ફોન
અમારો છે.
ફોને બધું રાખો, આ ફોન મારો છે.
ખોલવાના ફોન પછી બીજું હું શું તું પાછા વાત કરો છો દોરા ચાલ લાય ના ફોન વાત કરો
અલ્યા ડોહલા હોમાર ને હમણાં બે ખેંચ પાછી હમણાં.
અલ્યા ફોન ફોન શું કરે છે?
ચાલ લાય ના
ફોન તો થોડી ના લાવે છે, લાવો
એક તો આ પાક
છોકરા ફોન વાત કર.
કરો ફોન.
આ ભાલપરો આ ઓહળો પડ્યો છે ને, આ પાઘડીની શરમ આવે ને બે છોડી નહીં કહી ગયું પાછી.
શું છે? પાન્યો છે ઓનો ઓનો પાન્યો છે ચોપલે લંગણીયા સડાવવાનો છે
એ તોપલે
લંગરિયો તો લંગરિયા
વાત કરો
લંગરી ને તને ચડાવી ઉપર તોપલે હલને
સળા તો પણ
તો.
પાછું. એક તો સોરીના ફોન લઈને આવે છે ને ઉપર જાતા કણી કરે છે પાછી.
અલા માર માન ભત્રીજનો મને વેચવાના છે ફોન મારો ક્યાં ફોન નહીં જાવ.
ફોન કર તારા ભત્રીજા, ફોન કર ફટાફટ.
અને દિનીપ તું ત્યાં ને તને તને જોવા આ ફોન હતા ને તું ના આવે છે મને મને નાખશે શું તને વાત કરે છે તને તને આવ્યું હોય એ માને ભતનીજો છે ને એકદમ હિન્દી બોલે છે પાછો, ખબર તો પડે છે ને તન.
હા, એ હિન્દી બોલતું હોય કે અંગ્રેજી બોલતું હોય, જે હોય એ હોય બોલાય ફટાફટ.
હવે આવતો જશે ભતનીજો.
बोलो काका जी क्या हुआ,
आया मेरा भतीजा है, मेरा भतीजा।
क्या हुआ बोलो।
આ તેરા ભત્રીજા
इधर क्या लगाया
क्या हुआ उसका? क्या बोलता है? क्या हुआ का मतलब बोलता है शू शू, गुजराती में एम क्या रहा है शू शू।
ગુજરાતી મેં એમ કહેવાય.
हाँ,
તો આ તો હિન્દી બોલે એમ.
ये कौन लोग है?
अब भिलोड़ा चिलोड़ा एंड डबोड़ा मेरा भतीजा रहता है कबाड़ी कंपनी में।
આ ફોન લાવે ફોન, આ ફોન વેચે છે.
हाँ, આના છે ને આ ફોન લાઈને મને આને છે અને
તું લાવે ફોન લે.
एक मिनट रुको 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 काका जी क्या हुआ है?
હું વેપાર કરું છું. ગડબડ ગોતાલા હુઆ હે.
घोटाला हुआ है, ठंडी लागे।
હા,
હું સમર કોટ લઈને આવું બજાર में।
મને ભત્રીજા ઢાઢ વાવે છે, ઢાઢ.
આ શું કે કોથળો લાવવાનું?
કોથળો નથી નાવાનું કેતો ભૂપતજી, ઈ એમ કે છે ચક્કુ દાદા કન નાય છે. ઈ આ જે કબાડીનો માલ લાવે છે ને એ ઠેઠ ને બોલાવા નાય છે હવે.
હા,
समर
તાન
તો આ તો કોટ, આ તો કોથળાની વાત કરે હજ તો.
कोट लेके आता हूँ मैं जल्दी से।
એ તો કોથળો એને હિન્દીમાં કોથળો કોથળો કે કોથળો તાન.
અને તો આપણે ગુજરાતીમાં શું કીધું?
એને ચક્કુ દાદા છેત, આપણે ગુજરાતીમાં ચક્કુ દાદા ઠેઠ કે
બટાકા વાટવાની ચક્કર કે
તાન.
હું હવે काका जल्दी जाऊँ, जल्दी से छुड़ाऊँ, ठीक है? चक्कू दादा हमारा लफड़ा हो गया।
हाँ बोलो भाई, क्या हुआ?
वो तुमने मोबाइल दिया था ना हमको, वो सेठ को मैंने बताया, वो मेरे काका को पकड़ के रखे।
हाँ हाँ,
चलो
कहाँ,
कहाँ पे? गांव में।
किस गांव में?
गांव का मालूम नहीं, गांव का का, क्या नाम होगा।
अरे हमको हम क्या टेंशन है, हमको तो बेचते हैं लेते हैं।
तुम भी तेले तो लाते कहाँ से हो?
हम तो चोरी करते हैं।
वो गुजराती में बोल रहे हैं, हमको मालूम नहीं पड़ता।
यूं तो मेरे को गुजराती भी आती है।
हाँ तो चलो,
चलो आते हैं हम।
क्या धीरे धीरे ऊपर है, जल्दी चलो नहीं यार, टेम वेस्ट हो रहा है मेरा।
ડોહા, oh my oh my oh my oh my oh my.
હવે તમે છે ને મન થોડી જો તો આની વાત છે બેન પગનો માન ભત્રીજો બે
છોડવાની વાત તો છોડવાની વાત તો પસે તને ઓમાય તું એક તને વાત કું. ઓમાય તું આજ ચેમ તું હાથ બોલાવે તું લ્યા રેન ફોયન.
માને આ ભત્રીજાને ચક
અમાર ગોમમાં તું ઓળખે?
પત
અલ્યા અમાર ગોમમાં પેલા ગેમરાબાન ઓળખે તું?
હું ભયા તમને ગેમના બંધ નથી હું નખતો.
કેમ નથી ઓળખતો?
ઓલા
અલ્યા અમાર ગોમમાં ગેમરોબા મોટા છે, તને ખબર નહીં હોય ભાઈ.
હું એ ઓલા ધોતિયું પહેરે
काका जी ये क्या बोल रहा है? खाऊं खाऊं खाऊं
ખાઉં ખાઉં ભત્રીજા નથી બોલે તો
એ ખાઉં ખાઉં નહીં, હું તને ખાઈ જાય પાછો પાછો. હમણાં
खाऊं खाऊं,
પત્નીના ખાઉં ખાઉં નથી બોલતા ને આ મને પેશન આને છે
આવડી ચાટ લઈને આવ્યો પોતે તો હું એમ ડાકુ ભૂપતજી,
હા,
ઓ ऐसे बोलते
પોતે પોતે
ડાકુ બુઆ હોય.
हैं
ડાકુ ને.
बड़ा
ઓય,
बस बड़ा प्रेशर
આપે તો વાઘ દેવા નથી.
पैसा
તારે જે આજે ગેમરોજી તો આયા નથી એમ.
देता है मेरे को।
ये बड़ा पैसा।
हाँ
ભલે તું આ પોતે ઊભા ને ઓમ થઈને ઊભા રહે છે મોકળા થઈ કેટલા મોકળા ઓમ મોકળા પોતે વળી કદાચ હું વાગશું અમે વાગશું તમારા ગોમમાં
શું હમ હું
બોડી બિલ્ડર તમે લાગો જ છો મને.
તમને નહીં ખબર હોય અમારા ગોમમાં.
આમ રાખો હાથ
હવે તમે પબાજી હું વાત હું હું વાત કરું, માને બાઈકે નથી જોતું ને મને એકે ફોને નથી જોતો, મને દાવા દો તમને.
ડોહા તું ત્યાંથી આવ્યો છે એમ કેમ પેલું તો મને અને તું આ બોલાવે છે એમ ગોમમાં ના દાવા દઉં.
કાકા તમે.
થેલો લાય, થેલો લાય તું.
પબાજી માને ભત્રીજાને પૂછો, આ બધું બીનવાનો માન છે
અલ્યા બિલ વાળો હોય તો બિલ વાળવાની થેલો લાય તું,
તો હું બિના પૂછો ભત્રીજા, તું બીનવાનો માન આવે.
થેલો લાય, થેલો લાય,
અરે યાર રૂક જાઓ રૂક જાઓ રૂક જાઓ.
ઉભાનો ઉભાનો તમે ઉભાનો પબાજી, ઉભાનો તમે.
થેલો થેલો લાય.
આ છે ને થેલામાં ભજો બીન બીન ભજો, મારે
આ બિલ લાવો બિલ લાવો.
અલ્યા ભૂપત દીધે
ચકુ દાદા આ બિલ તું
ભજી લીધો ના આવે, ભજી લીધો તાન
કર.
આ મોબાઈલ બિલ આ તમને સોંપી દીધું.
વાત કરો છો.
ઉડવાનું મત કરો. બિલ હોય તો વળી તમે બીઓ ચમ છો?
મો ઉડવાનું નહીં તાર. આ બિલ તમને ચકુ દાદા સંભાળી લે.
આ બીન છે બીન
એ ઓમાય લે ચકુ દાદા છે ને તું.
ચકુ દાદા સંભાળી લે. કાકુજી
તો જસ ફોન આવે કીધું.
तुम ये लो, ऑफसी चालू है
કાકુજી નેકળો અહીં.
ચલો અમે નેકણા.
बिल है हमारे पास, आपके बिल भेज देंगे हम।
હમ
बिल के बाद
કાકુજી નેકળો.
હવે
आपको ले जाएंगे, ठीक है?
પેલા બિલ વાવ બિલ વાવ.
બિલ વાવટ તું ફટાફટ,
हैं?
પપ્પાજી તમે અહીંયા નાખો ચકાન તો ધૂળો ધૂળ પપ્પા.
બિલ વાવટ તું ફટાફટ.
देख लो, ये पूरा बिल है हमारे पास, पूरा ये मोबाइल का बिल है
ઓસો ઓસો તું ઓસીન દાસ મુલેન ઓન પાછો છોડતો નહીં. આ ચક્કુ દાદા છે કોણ છે એની ખબર પડે. મુલેન બોલાઈને આવું ગેમરાજી હમણાં ખબર પડે.
पूरा सब।
શું કરો છો લ્યા?
શું થયું?
અલ્યા હેડો ને ગોમમાં ઓલે આયા ફોન વેચવા વાળા મારા બધા જૂઠું બનાવીને જાતા રહે છે, ઉલ્લુ બનાવે બધે ને.
ક્યાં બોલે છે?
ગુજરાતમાં વેચવા આવે હિન્દી બોલે
પરબતજી, આ તો બિલ બિલ કોઈ નથી,
કોઈ નથી.
શાનું બિલ છે આ?
બિલ નથી હતો.
मोबाइल का बिल है,
પકડ પકડ પકડ.
किसका बिल है ये? किधर से लाया है ये?
ये देख लो, ये
क्या है?
પણ આ તો બીજા છે,
मोबाइल है।
હે
આ તો નથી વેચવા આવ્યો, બીજા છે આ તો.
अरे हमारे पास हमारी कंपनी है।
આ તો એને બોલાયો છે ને.
ના ના, તો બીજા છે, ઓલા બીજા છે.
अरे हमारे पास कंपनी,
ઓની
પશો પશો
हमारे पास कंपनी है,
પેલો બે ધોલો છોડો, બે ધોલું છોડો, બે ધોલું છોડો.
પશો બા
रुक जाओ रुक जाओ रुक जाओ रुक जाओ रुक जाओ रुक जाओ काका, रुक जाओ काका, रुक
બસ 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 એટલા ઘણો.
બરોબર બરોબર બરોબર.
जाओ।
તુમ તમે મોબાઈલ ક્યાંથી લાવો બધા?
हमें हमारी कंपनी है, हमारी कंपनी में हम खमरे खरीदते हैं,
હા
પશો બા ચીજે પશો બા
ઈ એમ કે છે ભૂપત કાકા, ઈ એમ કે છે અમારી કંપની છે, મોટી કંપની.
હા
આપણે ના હોય કોઈ શાકભાજીની એવી માર્કેટ, એવી એને મોટી કંપની છે, ઈ એમ કે છે.
હા.
हम कंपनी में खरीदते हैं, वो बिल दिया हुआ है आपको। पढ़े इंग्लिश आता है
હા, आता है आता है।
हमको नहीं आता इंग्लिश, हम तो गुजराती आता है।
ये
પશો બા
What is this કિસી?
વારો પછાબાને બોલાવા છે એની કે જ્યાં છે એની ચેડી લાવો છે.
અરે અરે क्या इंग्लिश में क्या है, मेरे को नहीं आता है।
ઉભા રહો, ઓન કરીને રાખો,
तो ये इंग्लिश।
અમારા ચાલીસ હજાર રૂપિયા લઈ ગયા હતા.
તમે ઓન કરીને રાખો. હેડો ગમરાજી એને હાદવા ગોતવા દાવા છે. હેડો
कौन છો
अरे यार ये
હેડો હેડો
किधर को?
वो उसको पुलिस में भी भेज
એમ કરીને રાખો.
ચલો
देना, ये सही बिल है।
ભૂપત કાકા ઓન કરીને રાખ. શું કરવાનું છે લે હવે?
ये हमारे का बिल છે.
આ બિલ તો જૂઠું છે, આ આ બિલ જૂઠું, તમે થોડો.
જૂઠું છે, જૂઠું છે. અરે યાર, ઊભા રહો.
એ સિંહ.